તો મિત્રો, માર્કેટમાં અત્યારે એક નવું મશીન બહાર પડ્યું છે. આ વિડીયોમાં મિત્રો તમે જોઈ શકો છો કે કપાસ વીણવાનું એક મશીન અત્યારે આવી ગયો છે. જી હા મિત્રો, અત્યારે તમને ખ્યાલ જ છે કે ટેકનોલોજી કેટલી આગળ વધી ગઈ છે. તો મિત્રો, હવે આપણા ખેડૂતો પણ એમાં કેમ પાછા પડી શકે? તો મિત્રો, અત્યારે કપાસ વીણવા માટેનું એક નવું મશીન લાવ્યા છે. તો મિત્રો, આમાં તમે જોઈ શકો છો કે આ મશીન દ્વારા કેવી રીતે કપાસ વીણવામાં આવી રહ્યો છે. હવે મિત્રો, આ જે મશીન છે તે ગુજરાતના ખેડૂતો માટે કેટલું લાભકારી છે એની વિશે તમને જણાવું. તો મિત્રો, આ જો મશીન ખેડૂતો લાવશે તો મિત્રો તેમને જે કપાસ વીણવા માટેના જે મજૂરો કરવા પડતા હતા એ મજૂરો હવે નહીં કરવા પડે. પરંતુ મિત્રો, બીજો આનો ગેરલાભ એ છે કે આ મશીન હવે ચલાવશે કોણ? તો મિત્રો, જે પહેલાં આપણે કપાસ વીણવા માટે મજૂરો લાવતા એની બદલે હવે આ મશીન ચલાવવા માટે વ્યક્તિઓ લાવવા પડશે. તો મિત્રો, આ તો બધું એનું એ છે કે એક જગ્યાએ આપણે જે મજૂરને પૈસા આપતા એ પૈસા હવે આ મશીન ચલાવવાવાળાને આપવા પડશે. પરંતુ મિત્રો, આ વીડિયો જોતા તો એવું લાગી રહ્યું છે કે આ મશીન કરતાં તો જે વીણવા આવે એ પણ આની કરતાં થોડોક વધારે સ્પીડથી કપાસ વીણી શકે છે. તમારું મિત્રો શું કહેવું છે? શું ખરેખર આ જે મશીન છે તે ખેડૂતો માટે લાભકારી છે કે કેમ? મિત્રો, કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.